આગળ વાત કરીએ તો મેઘરજના પંચાલ રોડ પર આવેલી ગટર બે દિવસથી ઉભરાતા લોકો પરેશાન બન્યા છે. માહિતી અનુસાર ગટર લાઇનની બાજુમાં આવેલી દુકાનોના દુકાનદારો સહિત ગ્રાહકો ત્રસ્ત બન્યા છે. ચોમાસા પહેલા ગટર લાઇનની સફાઈ કરવામાં ન આવતા વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે દુકાનદારોએ ગ્રામ પંચાયતને ગટર સફાઈ માટે કરેલી રજૂઆતને ધ્યાનમાં ન લેવાતા આ સ્થિતિ ઊભી થઈ હોવાનો આક્ષેપ લાગ્યો છે. ગટરમાંથી ઉભરાતી ગંદકીથી રોગચાળો ફેલાય તેવી દહેશત પણ ઊભી થઈ છે. તો બીજી તરફ સમગ્ર મામલે ટીડીઓ સમક્ષ રજૂઆત કરવા ગયેલા દુકાનદારોને ધરમનો ધક્કો ખાવો પડ્યો હતો. જી હા, બિલકુલ જણાવી દઉં કે ટીડીઓ હાજર ન હોવાથી તાલુકા પંચાયતમાં કોઈએ રજૂઆત સાંભળી ન હોવાનો આક્ષેપ લાગ્યો છે. ત્યારે સત્વરે ગટર લાઇન સાફ કરવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠી રહી છે.